મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી શાળામાં અનાજ, કઠોળ અને દાળ વિશે પ્રોજેક્ટ બનાવવાનો હતો, તો જેની સામગ્રી તમે અહીંયા જોઈ શકો છો.
મેં ભેગી કરી છે બધી.
મેં આ આ બધી સામગ્રી ભેગી કરી છે.
દાળ છે, કઠોળ છે,
દાળ, કઠોળ અને અનાજ.
બોલ.
તો આ બધી સામગ્રી હું સ્ટેશનરીમાંથી લાવી સ્ટેશનરી લાવી છું અને અહીંયા અમારે બધા કઠોળ ચોટા કઠોળ અને દાળ ચોંટાડીને પછી એના વિશે નામ લખવાના છે. તો હું પ્રોજેક્ટમાં જેટલા પણ કઠોળ કઠોળ ચોંટાડવાની છું એ બધાના તમને નામ કહું છું. તો આ છે તુવેર, આ છે દેશી ચણા, આ છે કાબુલી ચણા, આ છે વ્હાઈટ વટાણા, આ છે રાજમા, આ છે ચોળા અને આ છે મગ. આ તો આટલી આટલા કઠોળ હું મારા પ્રોજેક્ટની અંદર ચોંટાડવાની છું, તો તમે આગળ જુઓ. મમ્મી, હું અહીંયા ગુંદર લગાડી રહી છું.
મીડિયા મીડિયા લા
આમાં ત્રિષા પ્રોજેક્ટ બનાવે છે ને, એમાં જો આમાં શિવાનભાઈ હોમવર્ક કરવા બેઠા છે. શિવભાઈ, હોમવર્ક કેટલા પહોંચી તમારે બેટા?
થોડું બાકી.
કેટલું બાકી છે?
થોડું.
થોડું બાકી છે ને, તો ફટાફટ પતાવો માં દીકો.
બસ હવે લગાવવા માંડ, ચાલ. એક તો
એક બાજુ આમાં ત્રિષા પ્રોજેક્ટનું કામ કરે છે ને એક બાજુ
અંદર જતું રહેશે મારું.
તો કરીએ છીએ પછી.
શિવાનું હોમવર્ક કરે છે.
તો સૌથી પહેલા આપણે લગાડીશું ચોળા, આ સોરી તુવેર.
તુવેર છે મિત્રો, લાગી ગઈ તુવેર. તુવેર લાગી ગઈ.
આમાં ત્રિષાની મમ્મી બી આમાં વિડીયોમાં આવી ગઈ આજે તો.
હા, તો તુવેર લાગી ગઈ. હવે આપણે બીજું કઠોળ લઈશું. બીજા કઠોળમાં છે ચોળા.
હા, હારા ચોટી જોઈ.
હમ ફટાફટ ચોટી જાય. ગુંદર લગાવો ને એટલે ચોટી જ જાય.
અને પછી આમ
મગ અત્યારના છોકરાઓના તો કઠોળ પણ ઓળખતા નથી કે આને શું કહેવાય.
આવડતું
હા, એટલે હા, ચોળા તો શું એ ખબર જ નથી.
મગના ચોળા કે ચોળાના મગ કે ને
આને ચોળા કહેવાય પણ આને શું છે એ વસ્તુ ખબર જ નથી.
અમારી બાબતે તમારા શિવાનભાઈને કંઈ નહીં ખબર. ખબર પડે બેટા તને ખબર? ટીસા તને ખબર પડે?
ના.
હમ થોડી થોડી પડે.
આ ગુંદર લગાવીને પછી નાખવાનું, ઉપર ચોંટાડવાના.
હમ
હવે આવશે ચણા,
આનો કલર કેવો દેખાય મિત્રો? મસ્ત ને જોરદાર.
રાજમા.
રાજમા, જે આપણે નહીં કહેતા રાજમા ચાવલ, એ આ જ રાજમા.
ચણા કરું.
હા, કરો.
હવે આપણે લગાવીશું
આ છે વ્હાઈટ વટાણા.
ચણા, વટાણા.
વટાણા
વટાણા સેવ ઉસળ બને ને એ વટાણા સારા સેવ ઉસળ
શું સર બના. પછી આપણે પેલા વટાણા નહીં ખાતા, યલો કલરના વટાણા.
ના, સેવ ઉસળ બને.
આ છે કાબુલી ચણા.
આ છે કાબુલી ચણા, જે છોલે ચણા બને છે એ છે ચણા. આ રે આ છે દેશી અને આ કાબુલી ચણા. આ છે વ્હાઈટ વટાણા.
આ છે મિત્રો રાજમા.
આવ્યું કે નહીં સીધું નામ? ગાઈસ, હવે આ અહીંયા દાળના નામ લખ્યા. હવે ત્યાં હવે આપણે આ વચ્ચે સેન્ટરમાં બધી દાળ લગાવીશું. જેટલી બી દાળ આપણા જોડે છે એ બધી દાળ લગાવીશું અહીંયા.
હે તારે બનાવવાનું બેટા પ્રોજેક્ટ?
હા
હે આવો જ તીસાના જેવો જ બનાવો.
હા. સો ગાઈસ, હું તમને આ આ બધી દાળ છે એમાં હું તમને બધાની નામ કહું છું.
હમ તુવેર દાળ,
તુવેર દાળ, ચણાની દાળ, મગની દાળ, અડદની ફોતરા વગરની અને અડદની ફોતરાવાળી દાળ.
અડદની, ફોતરા ફોતરાવાળી દાળ.
હવે આ પાંચ બોક્સમાં હું આ બધી દાળ ચોંટાડીશ.
ગાઈસ, આ બધી દાળો અમે ચોંટાડી દીધી છે હવે. અને હવે આ બધાના નામ બી લખવાના છે, અહીંયા ઇંગ્લિશમાં અને અહીંયા નીચે ગુજરાતીમાં. તુવેરની દાળ, ચણાની દાળ, અડદની ફોતરાવાળી દાળ, અડદની ફોતરા વગરની દાળ અને મગની દાળ. હજી દાળમાં તો મસૂરની દાળ ને એ બધી આવે છે, પણ અત્યારે હાલ અમારા જોડે જેટલી હતી એટલી લગાવી છે. પછી અહીંયા સવારે અમે ઉઠીને કરી દેશું, બરાબર? અને હજી તો અનાજ લગાવવાનું છે. અહીંયા અનાજના નામ આવશે બધા. અનાજ લગાવવાના બધા ચોંટાડવાના છે. ચોખા છે, ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકઈ છે, એ બધા અનાજ અહીંયા ચોંટાડીશું. હવે આગળના વિડીયોમાં બન્યા રહો.
એમાં ત્રિષાબેન ખાના પાડે છે, જોઈ લો.
તે એમાં શું થયું? તે
આ અમારું ઘર છે મિત્રો. આ ઘરનો એક રૂમ છે, જો એ રૂમમાં અમે બેઠા છીએ.
મસ્તી કરતા હોય, મસ્તી કરતા હોય એ વીડિયો આવે.
કંઈ એવું હાઈ ફાઈ બી ઘર નહીં. હનુમાન દાદાનો ફોટો છે, આ ટેબલ છે, આ પલંગ છે જ્યાં અમે બેઠા છીએ. જુઓ, આમાં શિવભાઈ મસ્તી કરે છે. શિવભાઈ ફેવિકોલ હાથમાં લગાવે છે, પછી ફેવિકોલ ઉકાય એટલે ફેવિકોલ ઉખાડે છે. કેવું છે બધા બટા બતાવ છે?
આના કરતા અહીંયા
આખા હાથમાં ચોંટાડીને પછી ઉખાડે છે, મજા આવે છે.
મસ્ત
કટ કરી દીધું.
હેલો ગાઈસ, જુઓ હવે આ અમે અનાજ લગાવવાના છીએ. આ છે ઘઉં, બાજરી, ચોખા, જુવાર અને મકઈ. આટલા હવે અમે લગાવીશું. આગળ જોતા રહો. હા, તો એ લગાય
લગાવો જે પહેલાં જે લગાવો એ લગાવી દે. બાજરી લગાવો,
કેવું છે?
બહાર ના ઢોળે બેટા, અંદર ઢોળ. પેલામાં જઈ ચોંટી જાય, ખબર પડે છે.
તારે.
જે ઘઉં
ચલો, અમારા વિડીયોમાં હવે શિવાનભાઈ બી આવ્યા છે મદદ કરવા. એમને પણ શોખ જાગ્યો છે, હું કરું હું કરું.
અહીંયા લગાવો બેટા.
તો એમને આપી છે મકઈ લગાવવા. સરખા દાણા મૂકો. હા, લો, આ લો.
શિવાનભાઈને શોખ જાગ્યો અમારે મદદ કરાવીએ. મદદ તો કરાવશે પણ કામે વધારે.
કામે વધારે છે એટલું બધું યાર, ઢોળે એટલું કામ બગાડે એટલું, મસ્તી એટલી કરે છે.
હમ
ગ્લુ લગાવો
ચલો ગાઈસ,
કેમ
આના ઉપર.
હવે આ અમારો પ્રોજેક્ટ પૂરો થવા આવ્યો છે. હજુ નામ ને એવું લખવાનું છે. અહીંયા અનાજના નામ લખીશું અને આ બધાના અહીંયા નામ લખીશું. ત્રિષા લગાય અહીંયા થોડી જુવાર બાકી છે.
આમાં લગાવ બેટા.
પપ્પા, આના ઉપર થોડું લગાવી દે વિક્રમ.
ના, એ તો વિખરાઈ તો જવાનું બેટા, વાંધો નહીં. એ તો સવારે લઈશું ને એટલે તો ખાસું બધું તો નીકળી જશે. ત્રિષા આછું આછું બેટા, ગ્લુ હોય ત્યાં જ ચોટો, એમને એમ ના ચોટો.
એકનો ઉપર.
તું જ કહેતી હતી.
હું મારા અક્ષરે મસ્ત આવે.
શું લખવું તારે?
લા પપ્પા, મને તુવેરમાં લખવા છે. હો, તુવેર.
શેમાં લખવાનું? તું તને લખતા આવડે છે? શું ખાય છે કે બાજરી?
બાજરી બાજરી એકવાર ખાઈએ એટલે મીઠી મીઠી લાગે. એકવાર ખાઈએ ને એટલે બીજી વાર એમ થાય કે હજી ખાઈએ. પાછું.
પ્રોજેક્ટ બનાવતા બનાવતા વચમાં મહેમાન આવી ગયા તે જુઓ. આમાં દક્ષુભાઈ જુઓ, હે હવે બોટ ચલાવો.
લક્ષુડા, હવે હાથ છોડી દે, હવે છોડી.
હોવર પર શીખવાનું ચાલે છે હજુ તો.
તો પણ એવી પડી ના અહીંયા જેવી હારું કે આ ખોડા વાગ્યો તો પાછળ ખીલી. આ એ તો આ નાનો છોકરો પડે ને તેને ઓછું આવે. આપણે તો વજન વધારે.
ત્રિષાબેન તો હજુ બનાવે જ છે પ્રોજેક્ટ. ઓલરેડી બની જશે એટલે તમને બતાવીશું જો પ્રોજેક્ટ અમે ત્રિષા કેવો બનાવે.
તો આ કમરનું વાગે તો કેવું થાય?
બરાબર, ત્યાં સુધી મહેમાન આવ્યા છે તો થોડી ચાય પાણી કરી લઈએ.
કાઢી દઈએ તો. ના, એ ચલા રે યાર. એ એમની ઉતરી જાય.
તો ગાઈઝ, અમારો પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો ત્રિષાનો. હવે કાલે સ્કૂલે લઈને જશે આને. અને બધું કેવું લાગ્યું કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. બસ, એનાથી વધારે કંઈ કહેતા નથી.